ત્યાં શું થયું અનિલ? હે, શું થયું? હવે હું તમને હે ને એક વસ્તુ મસ્ત બતાવું છું કે ગુજરાતીઓ છે ને આપણા ચોહામાં નહીં રહેતા, એ તમને આ એક્ઝામ્પલ તરીકે અમે ચશ્મા બીજા લગાવી અને હવે સીધા જાશું. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગમાં. તો આપણે આજે જવાનું છે સુંધાજી, રણોજા અને જેસલમેરની 5 દિવસની ટ્રીપ છે, જ્યાં અમારા બધા ભાઈબંધો આવી ગયા છે અને બીજા 2 જણા આગળ ભાટકવા ગયા છે, એમને મેકઅપ બેકઅપ કરાવવા ગયા છે. અને એ આવે એટલે આપણે હવે અહીંયાથી બસ પકડવાની છે. તો મળીએ આગળ અને બન્યા રહેજો મારા બ્લોગમાં. અને આ બધા છોકરાઓ હવા મળ્યા છે. તો ભાઈ તમે છે ને જતા રહે ને એટલે અમારે બસ ચૂકી ગયું, તો હવે અમારે શું કરવાનું?
હવે અમને શું ખબર ભાઈ એ તો.
અને આ બાજુ છે ને અમારા સ્વેટરો લેરા છે. શું પ્રકાશભાઈ, તમારે સ્વેટર લેવું છે?
ના, ભાસ ભાસ એ માને લેવું ભાઈ.
એવું છે એમને? અમારે આ ભાઈબંધને લેવું, અમારા ભાઈને લેવું છે સ્વેટર, પહેરવા તો છે લ્યા.
ગેનો ભાઈ.
ભાવેશભાઈ Vlogger લે હે.
એવું છે એમને? રેડી લ્યો. તો ભાઈ આપણે છે ને બસ ચૂકી ગયા હા, એટલે હવે અહીંયાથી પકડવાની છે છૂટી ગાડીઓમાં. એટલે અમે નીકળી ગયા હા આગળ અને દિયોદરની આદર્શ ચોકડીએ પહોંચી ગયા હા. અને હું ને ભાવેશભાઈ છે ને અમે ચશ્મા બીજા લગાવી અને હવે સીધા જાશું ત્યાં આગળ. બસ આવી ગઈ છે હવે આપણે. આ અમારે છે ને સડે રાહે હવે બધા. આપણે છે ને હવે બસમાં હવે ભાઈ બેસી ગયા અને આ બાજુ બાબા, તો તમારે ઊભું ઊભું આવવાનું છે, કેવું લાગશે તમને?
હાલો ગયા બરોબર ના થોડા લેટ થઈ જાય.
શેના કારણે? તો ઘણો સમય ઊભો રહીને અમને છે ને થોડી વાર બસમાં મળી છે થોડીક સીટ, અને ત્રણ ખાલી થઈ એટલે ત્રણ જણા બેસી ગયા, બીજા અડધા હજી બધાને મળી ગઈ છે. પેલી મકા આગળ ગયાનો ભાઈ હુઈ ગયા છે. તો બના રહેજો બ્લોગમાં. તો 7 વાગી ગયા છે અને હવે આપણે અહીંયાથી જવાનું છે રાણીવાડા માટે અને બસ આવેલી છે 7:30 વાગે. અને અમારા ભાવેશભાઈ પણ એમનું કામ કરતા હતા અને ડીસા બસ સ્ટેન્ડ ઉપર ઉતરી ગયા છે. અહીંયા નાના નાના છોકરાઓ હતા, તો અહીંયા હવે થોડી વાર ચા પીવા માટે અમે ઊભા રહ્યા છે. અહીંયા ચા આવી ગઈ છે અને હમણાં ટોપી ચા ભરી લીધી, તો આપણે હવે ચા આવી ગઈ છે. જોઈ શકો તમે, આપણે બસ આવી ગઈ છે અને અહીંયાથી હવે રાણીવાડા માટે જવાનું છે. રાણીવાડાથી પણ હજી આગળ બસ છે, રાણીવાડાથી આગળ સુંધાજીની બસ લેવાની છે અમારે. હવે એટલે હવે સીધા અહીંથી બસમાં બેસીએ. તો ફાઇનલી આપણે ભાઈ બસમાં બેસી ગયા છે, 7:30 જેવા થઈ ગયા છે અને અહીંયાથી રાણીવાડાની બસ મળી છે અમને. તો અહીંયાથી બસમાં બેસી ગયા છે અને નીકળી ગયા છે અમે રાણીવાડા તરફ. તો હવે તમને મળીએ રાણીવાડામાં, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો તમે. હા, કોટો તમે તો ચલો, રાનીવાડા ઉતરી ગયા છે અને બસ પણ નીકળી ગઈ અમને ઉતારીને. હવે અહીંયાથી લોકલમાં જવાનું છે અને હજી બધા ભાઈબંધો પણ ઉતરી ગયા છે. થોડા બસમાં કંટાળ્યા છીએ, કેમ કે લોંગ રૂટ હતો અને ટ્રાવેલર બહુ કર્યું છે, એટલે થોડો થાક પણ લાગ્યો છે શરીરને. અને અહીંયાથી હવે કંઈક લોકલ સાધન ગોતીએ છીએ, એટલે હવે મળીએ આગળ. બસ. તો ભાઈ અહીંયાથી હવે લોકલ રિક્ષા મળી છે હાલ. અહીંયાથી પણ 9 કિલોમીટર આગળ અમારે જવાનું છે અને આ રિક્ષા મળી છે તો 9 જણા અમે બેસીએ છીએ રિક્ષામાં. બહુ જોખમી છે પણ બેસવું પડશે, કારણ કે અહીંયાથી 9 કિલોમીટર હજી આગળ જવાનું છે ને ત્યાં જઈને અમારે બસ લેવાની છે. હજી ત્યાંથી સુંધા માતાની બસ પકડવાની છે.
બસ લેવાની નહીં, થોડો ન કવડે રહી.
તો જોઈ શકો તમે કે અમે કેવી રીતે બેઠા છે. આ ભાઈ
જોઈ શકો છો તમે કઈ રીતે બેઠા છો. અમે
તો જુઓ ભાઈ, આવી રીતે કઈ બેઠા છે અમે.
કંટાળા છે.
અને બધી બાજુથી વાયરો આવે છે અને મારા ભાવેશભાઈ પણ અહીંયા હમણાં વ્લોગ બનાવતા હતા. અને રિક્ષા હાવ ખુલ્લી છે એટલે ભાઈ ઠંડી પણ જોરદાર આવેલી છે અને હજી પહેર્યું કઈ નથી, શર્ટ પહેર્યું છે. તો અમે ફાઇનલી અહીંયા ઉતરી ગયા છે અને અહીંયાથી આ બસ છે, આ બસમાં હજી આગળ સુંધા માતાએ જવાનું છે. અને આ અમારા અંકિતભાઈ, અંકિતભાઈ શું કાઢો તમે? ઓ અંકિતભાઈ, ક્યાં જતા રહ્યા તમે? શું કાઢતા હતા? સ્વેટર. એટલે આપણે હજી પહેર્યું નથી, રિક્ષામાં ઠરી ગયા છે, બહુ પહેર્યું નથી ને. આ બાજુ અમારા જેડીભાઈ, અરે જેડીભાઈ જોરદાર તમે કામડું લાયા છો. જેડીભાઈ જોડે કામડું છે, આ ભાઈ જોડે કામડી છે અને અમારા ભાવેશભાઈ ને આપણા જોડે નથી યાર.
અમે સ્વેટર ભૂલી ગયા છે, અમારી ભૂલ થઈ મોટી.
ભાવેશભાઈ સ્વેટર ભૂલી જાવ, વાંધો નહીં ભાવેશભાઈ, હું છું, તમને આપી દઈશ થોડી જગ્યા.
ના ના, કોઈ વધુ નવું લઈ લેશે ને કે કામડા તો છે જ, બીજું કોઈ ઓપ્શન નથી.
હા તો ચલો હવે તમને સીધા મળીએ. તો અહીંયા હોટલ બંધ હતી કારણ કે સમય થઈ ગયો તો બહુ મોડો, એટલે અમે બધાને હે ને નક્કી કર્યું કે હવે નાસ્તો કરી લઈએ. એટલે ચા અને નાસ્તો હવે ખાઈશું અને અહીંયાથી પછી સીધા જઈએ આગળ. તો આપણે હવે ઠંડી પડે છે જબરજસ્ત, એટલે હવે આપણે સ્વેટર કાઢી દીધું છે બેગમાંથી, હવે પહેરી લેવું છે. અને આ બાજુ અમારા ભાવેશભાઈ છે ને બીજો કંઈ નાસ્તો કર્યો નતો એટલે પોતે છાશ લાવી દીધી છે અને આ પાપડીની ડુંગળી ખાધી છે. તો ભાવેશભાઈ શું શેડાને આગળ રહે?
શેડા ને ડુંગળી બહુ તીખી.
તો આપણે હવે સ્વેટર પહેરી લઈએ. એટલે પકડ ભાઈ, ઠંડી બહુ છે હો ભાઈ. બસ.
તો આપણે મસ્ત હવે સ્વેટર પહેર લીધું છે એકદમ, અને બધા નાસ્તો બીજો કરીને રેડી થઈ ગયા છે. એ બાજુ ફરે રહે ને બિલ બીજું આપે રહે, અને આ બાજુ અમારા ભાઈબંધો કંઈક પૂછપરછ કરે છે બસ માટેની. હવે હું તમને ને એક વસ્તુ મસ્ત બતાવું છું કે ગુજરાતીઓ છે ને આપણા ચોહામાં નહીં રહેતા, એ તમને આ એક્ઝામ્પલ તરીકે બતાવું કે જુઓ તમે, રાજસ્થાનમાં આવીને આ લોકો છે ને લીલું લાકડું હગાવા માંડ્યા છે. જુઓ, કોકના ના રાજસ્થાનમાં આવીને પણ આરે મસ્તીઓ કરે છે અને કોકના લાકડા જુઓ, એમાં પાછા લીલા લાકડા હળગાવે છે.
શેર કરવાનું ભૂલતા નહીં.
અને એમાં બધું ક્રેડિટ આ ભાઈને જાય છે.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
જેના ભાઈ
Thank you. તો ભાઈ એ તો છે ને ઠંડી તો જાય, બીજું તો તેલ લેવા ગયું.
ગુજરાતી કેમ પાછા ના પડે.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા સુંધા માતાના મંદિરે નીચે, અને નીચેથી હજી ઉપર ચડવાનું છે. અને ભાઈ ઠંડો ઠંડો વાયરો એવો આવેલો છે ને કે કાન મારા ઠરી ગયા છે. અને ફાઇનલી બધા ઊભા છે અને વાગી ગયા છે, જોઈ શકો છો તમે, 12 વાગવા આવ્યા છે અને અમે 12 વાગે પહોંચ્યા છીએ. અને હજી ઉપર ચડવાનું છે. અહીંયાથી પગથિયા બહુ છે એટલે હજી ઉપર ચડશું. તો મળીએ તમને હવે સીધા માતાજીના મંદિરે. અને ભાવેશભાઈ જુઓ અમારે કેવા ઠરી ગયા છે. અને એ
સ્વેટર નહીં લાવ્યો, બીજું કોઈ નહીં, ભૂલ થઈ ગઈ અમારી. આ બોલો, આવી હાલત છે મિત્રો, ભૂલતા ના, તમે આવો તો સ્વેટર બેટર લઈને આવજો.
પણ મોજા હારા હે હો ભાઈ તારા.
મોજા તો હાર આવે યાર.
અને આ બાજુ અમારા અંકિતભાઈ છે, એ ફાળીઓ બીજું પહોંચી અને એક મોજો બસ મજા છે.
શાંતિભાઈ
એટલે તમે બે અલગ એક એક મોજા લીધા છે એમ ને?
એક એક મોજો લીધો છે ભાઈ.
અમારા ભડવો
ના રેડી.
ભાઈ
ભાઈ બને બીજો નહીં.
વાહ વાહ જીગરી.
ભાઈ પહેલે ભાઈ, ભાઈ કો ઠંડી લગ રહી હતી, મોજા દે દિયા.
તો ભાઈ આવી ભાઈબંધી હોવી જોઈએ.
હા,
ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા મંદિરના ગેટે. અને આપણા જોડે કાંબળો હતો ઓઢવા માટે આપણે લઈને આવ્યા હતા, કારણ કે શિયાળો છે એટલે આપણે આપણી સેફટીમાં નીકળીએ છીએ. અને ભાવેશભાઈ સ્વેટર નતા લઈને આવ્યા એટલે ભાવેશભાઈને અત્યારે ઊંઘવા માટે આપ્યો છે. તો ભાવેશભાઈ રેડી ને? હવે તો ઠંડી મટી ને તમને?
મટે મટે. Thank you, thank you ભાઈ.
અરે ભાઈ કલેજા, ભાઈબંધી માટે તો આપણે ગમે તે કરી લેવાનું. અને જોઈ શકો છો સરસ મજાનું એવું લોકેશન છે. અને આ બાજુ હવે અમારે રહેવાની વ્યવસ્થા કરવાની છે. શું છે, શું થયું
બહુ ઠંડી લાગે છે મિત્ર.
ત્યાં? શું થયું અનિલ? હે શું થયું?
ચડવાનું અહીંયા નીચે રૂમ લીધો છે, અહીંયા સુવાનું છે.
હે
ચલો ચડવું ઉપર હે, મોનતા નહીં.
નીચે રૂમ લીધો? હા હે તો હવે અત્યારે અહીંયા સુઈ જઈએ.
અલા ઉપર નહીં જાવ,
તો ભાઈ અહીંયા અત્યારે ચડવાની મનાઈ છે, રાતનો ગેટ બંધ થઈ ગયો છે, એટલે હવે અહીંયા કણે રૂમ લેતો છે અહીંયા રોકાવા માટે. અને
તો નહીં દેખાતો, અડધો દેખાય.
બોલે શું હું તો
રૂમ પણ મળે એમ નથી, એટલે અહીંયા બહાર સૂવું પડશે. તો આ મારા પ્રકાશભાઈ હવે અહીંયા જ સૂઈએ છે, બીજું શું, ઠંડી છે સૂવું પડશે, બીજું શું. તો હવે અહીંયા સૂઈએ અને લોકર બોકર મળે તો લઈએ. તો મળીએ તમને સવારમાં વહેલા. બન્યા રહેજો વ્લોગમાં અને હજી સુધી જો વ્લોગ જોતા હોય તો એક લાઈક કરી દેજો. મળીએ સવારમાં. પણ અહીંયા પથારીઓ લઈ લીધી છે અને આવી રીતની કંઈક પથારીઓ છે, આવી રીતે અમે લઈ લીધી છે. અમારા પ્રકાશભાઈ મૂક્યા છે. તો હવે અમે સૂઈ જઈએ, મળીએ કાલે. ત્યાં સુધી જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળીએ ઉપર. જય માતાજી.